Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉનાળા પછી જેવી વર્ષા ઋતુ આવે, એટલે કે જેવું ચોમાસું ચાલુ થાય, એવું લોકોને ઋતુ પરિવર્તનના લીધે શરદી ઉધરસ થઈ જતા હોય છે અને લોકોનામાં એનર્જી ઘટી જતી હોય છે, શક્તિ રહેતી નથી, અશક્તિ જેવું લાગતું હોય છે. લોકોને જેવો વર્ષા ઋતુ આવે, જેવો વરસાદ પડવા લાગે એટલે લોકોને વાયુ, પિત્ત, ગેસ, કબજિયાત ખૂબ વધારે પ્રમાણમાં થવા લાગતી હોય છે. અને ચોમાસાની ઋતુ દરમિયાન આપણું ભોજન પણ સારી રીતે પચતું નથી, આપણને ઓટકાર આવતા હોય છે, ખાટા ખાટા વાયુ થઈ જતો હોય છે, અપચો જેવું લાગતું હોય છે. તો આ બધા જ વસ્તુને સરખી રીતે જો પચાવવું હોય, આપણને શરદી, ઉધરસ, તાવ, કફ મટાડવો હોય અને જો વર્ષા ઋતુમાં આપણને ખાધેલું ભોજન સરળતાથી પચાવવું હોય તો બધા જ વસ્તુનો એક જ ઈલાજ છે, એટલે કે આદું. આપણે આદુનું સેવન અવશ્ય કરવું જોઈએ અને અત્યારે તો ચોમાસાની સિઝનમાં આપણને આદું પણ સારું એવું જોવા મળતું હોય છે. અને આપણે જો ચોમાસાની સિઝનમાં આદુનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરીશું તો આપણું ભોજન પણ સારી રીતે પચી જશે, આપણને વાયુ, પિત્ત, કફ પણ નહીં થાય. તો ચાલો આજે જાણીએ આદું ખાવાના ફાયદા. આદું સ્વભાવે ખૂબ તીખું છે, પરંતુ તે એસિડિક નથી. આદુનું સેવન કરવાથી આપણને એસિડિટી નથી થતી, આપણને ગેસ કબજિયાત નથી થતી, ઉપરથી આપણને વાયુપિત્ત પણ મટાડવામાં મદદરૂપ સાબિત થાય છે અને ગેસ કબજિયાત પણ મટાડવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. અને અત્યારે તો ચોમાસામાં અને શિયાળામાં આદું ખૂબ સારા મળતા હોય છે અને ચોમાસામાં અને શિયાળામાં જે આદું મળતા હોય છે તે ખૂબ હાઈલી અલ્કલાઇન હોય છે અને આપણા શરીરમાં એવા આદુની જરૂર છે કે જે ખાધેલું સરળતાથી પચી શકે અને આ હાઈલી અલ્કલાઇનવાળું આદું આપણા શરીરમાં ખૂબ સરળતાથી પચી જતું હોય છે અને આપણા ભોજનને પણ સરળતાથી પચાવતું હોય છે. આદુને સ્વાસ્થ્યનું અમૃત કહેવામાં આવ્યું છે. આદુને સંસ્કૃતમાં વિશ્વૌષધ કહેવામાં આવ્યું છે, જેનો અર્થ વિશ્વની ઔષધ થાય છે. હવે જેના નામમાં જ આટલા બધા ઔષધ છે, જેના નામમાં જ આટલા બધા ગુણો છે, તો તેનું સેવન કરવાથી આપણને કેટલા બધા ફાયદા મળતા હશે. આદુનું સેવન જે પણ કોઈ દાદાબાને ખૂબ વધારે પ્રમાણમાં સોજો આવતો હોય, સાંધા દુખતા હોય, વા આવતા હોય, ઢીંચણના દુખાવા થતા હોય, એ બધા માટે તો ખૂબ સારું છે આદુ. આદુમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો હોય છે, જે આપણા સાંધાના દુખાવામાં, માંસપેશીઓના દુખાવામાં, અન્ય કોઈ પણ પ્રકારના દુખાવા મટાડવા માટે ખૂબ મદદગાર સાબિત થતું હોય છે. એટલા માટે જેને પણ સોજા આવી જતા હોય, ધારો કે મચકાઈ ગયો છે આપણો હાથ કે પગ, તેમને પણ ખૂબ આદું ખાવું જોઈએ. તેનાથી તમારા સોજા પણ ઉતરી જતા હોય છે અને તમને ખૂબ લાભ થતો હોય છે. આદું આપણા સ્વાસ્થ્ય માટે તો ખૂબ સારું છે, આપણા હૃદય માટે પણ ખૂબ સારું છે. આદું હૃદય માટે ખૂબ ગુણકારી છે. આદું ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદગાર સાબિત થાય છે અને જે પણ કોઈ લોકોને શ્વાસ સંબંધિત બીમારી હોય તેમના માટે પણ ખૂબ સારું છે. અત્યારે નાના નાના લોકોથી લઈને મોટા મોટા લોકો સુધીમાં માથાનો દુખાવો ખૂબ પ્રમાણમાં વધી રહ્યો છે, તો માથાના દુખાવાને મટાડવા માટે પણ આદું ખૂબ મદદગાર સાબિત થાય છે. આદુમાં પેઇન કિલર ગુણધર્મ હોય છે, જેના લીધે આપણા માથાનો દુખાવો દૂર કરવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. જે પણ કોઈ લોકો પોતાનું વજન ઓછું કરવા માગતા હોય, વેટ લોસ કરવા માગતા હોય, તે લોકો માટે તો આદુ રામબાણ છે. આદુનું સેવન કરવાથી આપણો વેટ આસાનીથી લોસ થઈ જતો હોય છે. આદુ સ્થૂળતા ઘટાડવામાં ખૂબ ઉપયોગી છે. આદુ મેટાબોલિઝમ વધારે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ થતી હોય, બ્લડ શુગર નિયંત્રિત ન થતું હોય, તે લોકો માટે તો આદુ રામબાણ છે. તે લોકોને તો આદુનું સેવન અવશ્ય કરવું જોઈએ, કારણ કે તેના લીધે તેમનું બ્લડ શુગર પણ નિયંત્રિત રહે છે અને ડાયાબિટીસમાં પણ ખૂબ ફાયદા થતા હોય છે. મોસ્ટલી ભારતીય ઘરોમાં તો રોજે સવારે ચા બનતી હોય છે, તો આપણે શું કરવાનું છે? આદુનો ઉપયોગ ચામાં ખૂબ વધારે પ્રમાણમાં કરવાનો છે અને જો આપણે આદુવાળી ચા પીશું તો આપણને શરદી, ઉધરસ, કફ, વાયુ, પિત્ત કશું જ નહીં થવા દે. આદુ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પણ ખૂબ ખૂબ ફાયદાકારક છે, કારણ કે આદુનું સેવન કરવાથી આપણને કોઈ રોગ જલ્દી આપણા શરીરમાં નથી આવી જતા અને આપણને રોગ જલ્દીથી જલ્દી વધારે પણ થતા નથી. એટલા માટે રોગ પ્રતિકારક શક્તિ પણ વધારવા માટે ખૂબ ફાયદાકારક છે. આદુમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે અને આદુ શરીરમાં સ્ફૂર્તિ લાવે છે, આપણા શરીરમાં એનર્જી લાવે છે, આપણને થાક નથી લાગવા દેતા. આદુની તાસીર થોડી ગરમ છે, એટલા માટે જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં શરીરમાં ગરમીનો કોઠો રહેતો હોય તો તેમને આદુનું સેવન તો કરવું જોઈએ, પરંતુ ઓછી માત્રામાં કરવું જોઈએ, કારણ કે જો આદુનું સેવન કરવાથી આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં ગરમી નથી વધી જતી, પરંતુ આપણા શરીરમાં જો વધારે પ્રમાણમાં ગરમી હોય જ તો આપણે આદુનું સેવન તો કરીશું, પણ ઓછા પ્રમાણમાં આદુનું સેવન કરીશું. આપણે નાના બાળકથી લઈને વૃદ્ધો સુધી બધા જ આદુનું સેવન કરી શકે છે, પરંતુ આદુનું સેવન ખાલી એ માતાઓ બહેનોને નથી કરવાનું કે જે ગર્ભવતી છે. એ માતાઓ બહેનોને ડૉક્ટરની સલાહ લઈને જ આદુનું સેવન કરવાનું છે. જો મારું માનવામાં આવે તો જે ગર્ભવતી માતાઓ બહેનો છે તેમને આદુનું સેવન ટાળવું જ જોઈએ. જે પણ કોઈ માતાઓ બહેનો પ્રેગ્નેન્ટ છે તેમને અવશ્ય આદુનું સેવન ન જ કરવું જોઈએ. અને બીજી કોને ન કરવું જોઈએ? જે પણ માતાઓ બહેનોને ખૂબ વધારે પ્રમાણમાં બ્લીડિંગ આવતું હોય, બ્લીડિંગમાં ખૂબ વધારે પ્રમાણમાં ગાંઠ પડતી હોય, તેમને તો અવશ્ય ન કરવું જોઈએ. પરંતુ જેમને બ્લીડિંગ બહુ વધારે ન આવતું હોય, બ્લીડિંગમાં ગાંઠ ન આવતી હોય અને સમયે પીરિયડ્સ સમયે થોડો દુખાવો રહેતો હોય તેમને આદુનું સેવન અવશ્ય કરવું જોઈએ, કારણ કે જો બ્લીડિંગ સમયે, પીરિયડ સમયે તમને જો દુખાવો કમરમાં અને પેટમાં થતો હોય તેનાથી આદુનું સેવન કરવાથી તે દુખાવો ઓછો થઈ જતો હોય છે. પરંતુ જેમને વધારે પ્રમાણમાં બ્લીડિંગ આવતું હોય, ખૂબ વધારે પ્રમાણમાં ગાંઠ પડતી હોય અને સાથે સાથે દુખાવો થતો હોય તેમને આદુનું સેવન નથી કરવાનું. પરંતુ જેમને બ્લીડિંગ રેગ્યુલર જે આવતું હોય તેમ જ આવતું હોય અને દુખાવો થતો હોય તેમને આદુનું સેવન અવશ્ય કરવું જોઈએ. જે પણ કોઈ માતા બહેનોને બ્લીડિંગમાં કોઈ વધારે પ્રમાણમાં બ્લીડિંગ નથી આવતું, બ્લીડિંગમાં ગાંઠ નથી પડતી, તેમને શું કરવાનું છે? આદુની ચા બનાવીને આદુનું સેવન કરવાનું છે. આદુના રસનું સીધું સેવન નથી કરવાનું. જે પણ કોઈ માતા બહેનો પીરિયડ્સમાં છે તો તેમને શું કરવાનું છે? આદુની ચા બનાવવાની છે અને તેનું સેવન કરવાનું છે. અને અત્યારે તો ખૂબ વધારે પ્રમાણમાં શરદી, ઉધરસ, તાવ, કફ વધી રહ્યો છે, તો આદુ તો ખૂબ સારું છે. આદુનું સેવન કરવાથી શરદી, ઉધરસ, તાવ અને કફ પણ મટી જતો હોય છે. અને આદુ આપણા શરીરમાં રહેલા જે ખોટો કફ છે, નકામો કફ છે, તેને બહાર કાઢવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. એટલા માટે આપણે શું કરવાનું છે? આદુવાળી ચા પણ પી શકો છો, આદુવાનો કોઈ ખાવામાં પણ ઉપયોગ કરી શકો છો. તમે કોઈ શાક કે દાળ બનાવતા હોય તેમાં પણ તમે આદુ નાખીને તેનો ઉપયોગ કરી શકો છો. જો તમે આદુના રસને મધ સાથે જો મિક્સ કરીને લેવામાં આવે તો તમારા મોંમાં જે ચાંદા પડી જતા હોય તે ચાંદા પણ મટી જતા હોય છે અને તમને શરદી, ઉધરસ, કફમાં પણ ખૂબ સારો ફરક લાગતો હોય છે. તમને એવું લાગતું હોય કે મેં એન્ટીબાયોટિક દવા લીધી તો પણ મને શરદી ઉધરસમાં ફરક નથી લાગતો, તો તમારે શું કરવાનું છે? નાનું અમથું આદુનો ટુકડો લેવાનો છે, તેમાં મધ થોડું લગાવવાનું છે અને તમે તમારા મોંમાં મૂકી દેવાનું છે અને થોડોક ટાઈમ મોંમાં રાખવાનું છે. તમને થોડુંક તીખું તીખું પણ લાગતું હોય, લાગવા લાગશે, થોડું બળવા પણ લાગશે, પરંતુ તમારે 5થી 10 મિનિટ મોંમાં એ રાખવાનું જ છે અને તેના રસને ચૂસવાનું છે અને ગળામાં ઉતારવાનું છે. તેનાથી તમારો કફ પણ આદુ બહાર કાઢશે અને શરદી ઉધરસ પણ અવશ્ય જલ્દી મટાડશે. હવે આપણને મગજમાં એક પ્રશ્ન થશે કે આપણે ઉનાળામાં આદું ખાવું જોઈએ? ના, આપણે ઉનાળામાં આદું અવશ્ય ખાવું જોઈએ, પરંતુ કેટલું? એકદમ ઓછી માત્રામાં સેવન કરવું જોઈએ, કારણ કે આદુનો સ્વભાવ થોડો ગરમ છે, તે થોડું ઉષ્ણ સ્વભાવનું છે. તો આપણે આદુનું સેવન ઉનાળામાં બને તેટલી ઓછી જ માત્રામાં કરવું જોઈએ, કારણ કે ઉનાળામાં આપણા શરીરમાં પણ ખૂબ ગરમી હોય છે, બહારના વાતાવરણમાં પણ ખૂબ ગરમી હોય છે. એટલા માટે આપણે આદુનું સેવન બને તેટલું ખૂબ ઓછું કરવું જોઈએ. પરંતુ ઉનાળામાં જો આપણને ઉનાળાની શરદી ઉધરસ થઈ જતો હોય, કારણ કે ઉનાળામાં પણ લોકોને ઉનાળાના ગરમીથી આપણને શરદી ઉધરસ થઈ જતી હોય છે, તો જો ઉનાળાના ગરમીથી આપણને શરદી ઉધરસ થઈ જતી હોય તો આપણે આદુનું સેવન અવશ્ય કરી શકીએ છીએ. પરંતુ આપણે રેગ્યુલર લાઈફમાં આપણે ઉનાળામાં આપણે આદુનું સેવન બને તેટલી ઓછી માત્રામાં કરીએ. અને અત્યારે તો ચોમાસાની સિઝનમાં, વર્ષા ઋતુના સિઝનમાં આપણને ખૂબ વધારે પ્રમાણમાં શરદી થઈ જતી હોય, અમુક લોકોને કફ થઈ જતો હોય અને અમુક લોકોને જો વધારે પ્રમાણમાં કફ રહે તો માથામાં ભરાઈ જતો હોય છે, માથું દુખવા લાગતું હોય છે, આંખો લાલ લાલ થઈ જતી હોય છે. તેમને શું કરવાનું છે?
કાઢો બનાવીને આદુનો પીવાનો છે. આપણે કેવી રીતે કાઢો બનાવવાનો છે, ચાલો જાણીએ. આપણે એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે, તેને ઉકાળવાનું છે. તેમાં આપણે આદુને છીનીને પણ નાખી શકો છો, ટીચીને પણ નાખી શકો છો. આખું પીસ નથી નાખવાનું, છીનીને નાખો કાં તો ટીચીને નાખો. તેમાં આપણે 2-3 લવિંગ લેવાના છે, 2-3 મરી લેવાના છે, આપણે તુલસી વાટીને નાખવાના છે, ફુદીનો વાટીને નાખવાનો છે, અજમો વાટીને નાખવાનો છે. અને એ એક ગ્લાસ પાણી જ્યાં સુધી એક કપ જેટલું પાણી ન થાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. અને તે પાણી ઉકળી અને એક કપ જેટલું થઈ જાય તો આપણે કપમાં ગાળીને કાઢી લેવાનું છે. અને તે પાણી થોડું નવસેકું ઠંડુ થઈ જાય, બહુ ઠંડુ પણ નથી થવા દેવાનું, બહુ ગરમ પણ નથી રાખવાનું. તો એ નવસેકું ઠંડુ થઈ જાય ત્યારે આપણે સીપ સીપ કરીને તે પાણીનું, તે એક કપ જેટલા પાણીનું સેવન કરવાનું છે. તે ટેસ્ટમાં થોડું કડવું પણ લાગશે, થોડું તીખું પણ લાગશે, પરંતુ એ પાણીનું જો આપણે સેવન કરીશું, એ કાઢાનું આપણે જો સેવન કરીશું તો હું તમને અવશ્ય કહું છું, તમને ગમે તેવી શરદી ઉધરસને કફ થયો હશે તો તમને આસાનીથી મટી જશે. અને જો તમે આ સેવન તમારી સવારમાં કરો, તમને લાગ્યું કે મને રાત્રે ખૂબ વધારે પ્રમાણમાં શરદી ઉધરસ તાવ થઈ ગયો છે, તો તમારે શું કરવાનું છે? બીજા દિવસે તમારે આ કાઢાનું સેવન સવારમાં કરવાનું છે. તમે જોજો, તમને સાંજ પડતા તો તમને એવું થશે કે મને કફ પણ મટી જવા લાગ્યો છે, શરદી ઉધરસ પણ મટી જવા લાગ્યું છે. તમે આ કાઢાનું સેવન તમે ખાલીમાં ખાલી 3 દિવસ સેવન કરશો, સવાર સાંજ સવાર સાંજ, તમને અવશ્ય શરદી ઉધરસને કફ મટી જ જશે. આદુના ફાયદા તમને કહેવા બેસીએ તો દિવસનું રાત અને રાતનું દિવસ થઈ જાય, એટલા બધા ફાયદા છે. તો આપણને એક પ્રશ્ન થશે કે તેનો ગેરફાયદો કેમ કોઈ જ નથી? તેનો કોઈ ગેરફાયદો નથી, પરંતુ એક જ ગેરફાયદો છે, મેં તમને જે આગળ જણાવે એ પ્રમાણે કે જેમને પીરિયડ્સમાં પ્રોબ્લેમ થતી હોય તેમને નહીં સેવન કરવાનું, ગર્ભવતી માતાઓ બહેનોને નહીં કરવાનું, અને તમારે આદુનું સેવન કાચા રસ નથી કરવાનો. તમારે આદુનો કાચા રસનું સેવન બિલકુલ નથી કરવાનું. લોકો કેવું કહેતા હોય, શરદી ઉધરસ કે આદુનું જ્યુસ કાઢીને પી લો, નહીં, આપણે સેવન નથી જ કરવાનું. આપણે સેવન ચામાં કરી શકો છો, મેં તમને કાઢો બતાવ્યો એમાં કરી શકો છો, તમે દાળમાં નાખી શકો છો, શાકમાં નાખી શકો છો. ભારતીય માતા બહેનો તો બધા જમાં આદુનું સેવન કરે તો પણ ચાલે એવું પણ કહી શકીએ, પરંતુ આપણે આદુનું કાચા રસનું સેવન નથી કરવાનું. તમે નાના બાળકને પણ આદુનું કાચા રસનું સેવન ન કરાવો, તમે પણ ન કરો, અને વૃદ્ધોને પણ કાચા રસનું સેવન અવશ્ય ન કરાવો. કારણ કે આપણે આદુનું સેવન બધા જમાં કરી શકશું, પરંતુ આપણે આ કાચા રસનું સેવન શેમાં પણ નથી કરવાનું. તે જેટલા પણ ફાયદા છે તે બધા જ ગેરફાયદા એક આદુના કાચા રસમાં સાબિત થઈ જશે. એટલા માટે આપણે આદુના કાચા રસનું સેવન બિલકુલ નથી કરવાનું.